EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાના મઉમાં નવરાત્રીની આસો સુદ નોમના રોજ નવદુર્ગાનું પૂજન કરાયું. કુંવારિકાઓનું પૂજન કરી શણગાર સહિતની વસ્તુઓ ભેટ આપી આશીર્વાદ મેળવ્યા. શક્તિની ઉપાસનાનું પર્વ એટલે નવરાત્રિ. શક્તિની ઉપાસના નવરાત્રિમાં જ શા માટે કરવામાં આવે છે? આ પ્રશ્નના જવાબમાં એમ કહેવાય છે કે આપણે ત્યાં શરદ ઋતુ અને વસંત ઋતુ એ શાસ્ત્રની દ્રષ્ટિએ યમદંશ ઋતુ માનવામાં આવે છે. શ્રીમદ દેવી ભાગવત અનુસાર આ ઋતુઓમાં વિવિધ રોગચાળાઓ વધી જાય છે. આ રોગચાળામાંથી મુક્ત થવા માટે શક્તિની ઉપાસના કરવાનું કહ્યું છે. નવરાત્રિમાં કુમારિકા પૂજનનો વિશેષ મહિમા છે. 2 વર્ષથી લઈ 10 વર્ષની જે દીકરીઓ છે એ માતાજીનું સ્વરૂપ છે. 2 વર્ષની દીકરી એ કુમારી સ્વરૂપ ગણાય છે. 3 વર્ષની દીકરી એ ત્રિમૂર્તિ સ્વરૂપ ગણાય છે. 4 વર્ષની દીકરી એ કલ્યાણીનું સ્વરૂપ ગણાય છે. 5 વર્ષની દીકરી રોહિણીનું સ્વરૂપ છે અને 6 વર્ષની દીકરી એ ચંડિકાનું સ્વરૂપ છે. 7 વર્ષની દીકરી એ કાલિકાનું સ્વરૂપ છે. 8 વર્ષની દીકરી એ શાંભવીનું સ્વરૂપ છે. 9 વર્ષની દીકરી એ દુર્ગાનું સ્વરૂપ છે અને 10 વર્ષની દીકરી એ સુભદ્રાનું સ્વરૂપ છે. કુમારિકાઓના આ સ્વરૂપ વિશેષ માનવામાં આવે છે. આ કુમારિકાઓનું પૂજન કરવાથી ધન, આયુષ્ય, ઐશ્વર્ય વગેરે બધા જ સુખોની પ્રાપ્તિ માતાજી વ્યક્તિના જીવનમાં પ્રદાન કરે છે. ત્યારે ARVALLI જિલ્લાના અંતરિયાળ એવા ભિલોડા તાલુકાના ઇન્દ્રાસી ડેમના કિનારે આવેલ મઉ ગામે આસો સુદ નોમના રોજ વારાહી માતાજીના ચોકમાં નવદુર્ગા ગરબી મંડળ દ્વારા કુંવારિકાઓનું નવદુર્ગાનું પૂજન આરતી કરવાની પ્રથા વડવાઓથી ચાલે છે. નોમના દિવસે નવ કુંવારિકાઓનું પૂજન કર્યા બાદ તમામ કન્યાઓને શણગાર સહિતની ચીજવસ્તુઓ ભેટ આપી ભક્તો આશીર્વાદ લે છે. નવદુર્ગાનું પૂજન કર્યા બાદ તેમની આરતી ઉતારવામાં આવે છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, ARVALLI.